YUG SHAKTI GAYTRI, ફેબ્રુઆરી 2000. સંસ્થાપક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઊંચે ઉઠવામાં આવતી અડચણો. ઊંચે ઉઠવાની બાબતમાં તો આના કરતાં વધુ મુશ્કેલીઓ છે. મહાપુરુષોના પોતાના કેટલાક ગુણ, કર્મ અને સ્વભાવ જ એવા હોય છે જે મહત્વપૂર્ણ લોકોપયોગી કાર્યોમાં ખર્ચાય છે. અવરોધો સામે લડતા રહી લક્ષ્ય સુધી પહોંચવાનું સાહસ પ્રદાન કરે છે. એમને અનુકરણીય અને અભિનંદનીય માનવામાં આવે છે. એમની ઉપલબ્ધિઓ, પ્રશંસા અને પ્રતિષ્ઠા જોઈને અનેકોનું મન લલચાય છે, પરંતુ મહાનતાના રાજમાર્ગ પર આગળ વધતા રહી ચાલવાનું ક્યાં શક્ય બને છે? વિચારતા અને મનને મનાવતા જ જિંદગી વીતી જાય છે. લાગે છે કોઈ દુર્ભાગ્ય પાછળ પડ્યું છે અને એ અમારી કલ્પના, ઈચ્છા અને યોજનાને કાર્યાન્વિત થવા દેતું નથી, પરંતુ એવું કશું જ નથી. કુટેવોથી પીછો છોડાવવા અને પોતાને મહાનતાથી સંપન્ન બનાવવામાં કોઈ વિશેષ અડચણ ન હોવા છતાં એ સફળ થઈ શકતા નથી. શું કરવામાં આવે? મનુષ્ય હંમેશા વિચારે છે કે દુષ્પ્રવૃત્તિઓથી બચવું અને સત્પ્રવૃત્તિઓને અપનાવવી એ જ તેને માટે યોગ્ય છે, છતાં તે એવું કરી શકતો નથી. દુષ્પ્રવૃત્તિઓનો અધોગામી સ્વભાવ, મનુષ્યનો એમનામાં લિપ્ત રહેવાનો એક દીર્ઘકાળનો અભ્યાસ તથા તેના કુમાર્ગગામી સાથીઓના ઉપહાસનો ભય તેને એમની ચુંગાલમાંથી મુક્ત થવા દેતા નથી. એ માટે એવો વિશ્વાસ જાગૃત કરવો જરૂરી છે કે મનુષ્ય મૂળતઃ સ્વભાવે દેવતા છે. આત્મબોધ, આત્મશ્રદ્ધા તથા આત્મવિશ્વાસ જાગૃત કરી એમાં સંકલ્પ બળ ભરવામાં સફળ થઈ શકીએ છીએ. તેના સંકલ્પ બળ અને પ્રબળ ઈચ્છાશક્તિ સમક્ષ કોઈ બુરાઈ તેના વ્યક્તિત્વમાં રહેવાનું સાહસ કરી શકશે નહીં. જીવન પ્રત્યેનો વિધેયાત્મક દ્રષ્ટિકોણ તેના જીવનનો ખોવાયેલો ઉલ્લાસ ફરીથી પાછો લાવશે. Shantikunj Video Gujrati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.